માઉન્ટ આબુમાં આજથી ભોગાયતા પરિવાર દ્વારા ramkathaનું આયોજન કરવામાં આવશે. સંત રમેશ ઓઝા આગામી આઠ દિવસ સુધી ramkathaનું રસપાન કરાવશે. ન્યૂઝ એટીન પર જુઓ સંત અને પ્રખ્યાત કથાકાર રમેશ ઓઝાનો પ્રથમ ઇન્ટરવ્યુ. જાણીતા કથાકાર સંત રમેશ ઓઝાએ ન્યૂઝ એટીન સાથે વાત કરતા જણાવ્યું કે જેમ શરીરને ધ્યાનની જરૂર છે તેવી રીતે જ મનને સત્સંગની જરૂર છે. જીવનનો ક્રમ રોજે રોજ ચાલે છે, પરંતુ મનની શક્તિ, મનની શાંતિ અને નવા વિચારોથી પોષવા માટે રોજનો સત્સંગ જરૂરી છે. તુલસીદાસજીનું ઉદાહરણ આપતા રમેશભાઈ ઓઝાએ કહ્યું કે રામચરિત માનસમાં તુલસીદાસજીએ કહ્યું છે કે હંમેશા સત્સંગ કરો, એટલે કે જીવનમાં રામના જીવન ચરિત્ર પરથી સમજી શકાય, કેમ કે સત્સંગ જીવનમાં જરૂરી છે.
शरीर को जिस तरह से भोजन की जरूरत पड़ती है नित्य, उसी तरह मन को भी सत्संग की आवश्यकता रहती है नित्य। और इसीलिए तुलसीदास जी कहते हैं, करही सदा सत्संग। तन का पोषण आवश्यक है जीवन जीने के लिए, उसी तरह मन का पोषण और मन की मजबूती ये भी उतना ही जरूरी है। भारत से और भारत के बाहर से जो भक्त यहाँ पर आनंद लेना चाहते हैं वे सब आए हैं।